હા અલ્યા છોકરા, હું તો થાચી રહ્યો સાયકલ આછી આછી ને તું તો
એટલે પણ કા તે કાકા મૂચી ને આખું મન તો તાપ લાગે આવું ભંગાર્યું લાવ્યું છે તમે તો.
ભંગારી છે એ હારું છે. આ પૈસા ચો હતા છે હારી લાવું નવી.
શું પણ અહીં વધારો આવ્યો, ઘણો આવ્યો છે, દોઢ લાખ રૂપિયા વધારે વધારો આવ્યો છે ને વાળી કે પૈસા નહીં.
અલા તને કોને કીધું દોઢ લાખ આયા? દોઢ લાખે પૂરા નહીં આયા.
એટલે બાબા તે દાડે હું દૂધ ભરા ગયો તાને પેલા ચિઠ્ઠી કાઢવાવાળા કહેતા હતા.
અલા લઈ તો યાર કહેતા હતા.
હવે એમણે એમ નતા કહેતા, હું એમણે મેરા કીધ ના ને બે હોય એટલે
અલા હીરા મને ખબર બેહું પડશે તાન થાકી રહ્યા તું તો હસતો નહીં.
સાયકલ હોય તો થાકી જ રહે કે
તું શું કે બાઈક લાવ ગાડી લાવ
ગાડી ભલું લાવો, ભલું રહેના કરશે.
પૈસા પડ.
એટલે
ભત્રીજા, તું તો બાઈક લઈને આવ્યો છો,
એટલે કાકા, તમને ના ખબર પડે કે બાઈક હવે શું કામમાં આવશે? તમે જોજો ખાલી.
શું કામમાં આવશે?
તમે એ તો ખાલી જોવો ને. આપણે પેલે બે હા પાણી મને તરસ લાગી હોય.
તારા તો મને લાગી હે.
આ સોરું આવે આગળ ઊભું રાખવા પડે.
આ શી પેલી લાગી એક તો બળી તો
ના દસુ કાકોને બેઠા એ
હવે લે આ હવે છોકરો બે બેઠા એ સાયકલ લાવી લાય નવી.
અંદર જાજો આપણે. આ લીધું કાકા, પહેલા હું પાણી પીતા આવું કે લીધું કાકા પાણી જાઓ.
કઈ કીધું નતું આવું બાઈક બાઈક નહીં લાવવાનું.
એટલે બાઈક તો લાવ, તમને ના ખબર પડે તો બાઈક લાવવું પડે.
બધું માં ખબર પડે, તારથી વધારે દિવાળીઓ જોયેલી.
એટલે તમે શું જોઈ તો પણ મારા તમારા કરતી વધારે મગજ છે. દસુકા, શું કરો?
અરે તમે જામ બાઈક લાયા? અરે ચોરીને લાવ્યો છે મને
એટલે શું
સાચી
ખબર હે.
ચોરી?
વાત.
લાખ રૂપિયા ના છોડીને લઈને આવે, શું વાત કરો?
અરે તમે તમે સોરસો ચોરીને લાવ્યો છે તમારા કોમ નહીં.
ઓય
તમે ઘરે કી દાળ ચોરી કરી અમે એમ કહીશું પેલા.
અરે અમાર ઘરે જ નહીં કરી પણ ચોરી લાયા છે.
તમારે ઘરે ના કરી ચોર શું કરો કો?
સાયકલ સાયકલ પડી ઉઠે મારી.
એટલે વધારે ના બોલો ને કે હમણાં.
નાઈ કોઈ દસ હજારની સાયકલ.
એટલે કાકા આ તો બાઈક નવું લાગે છે.
અલ્યા નવું લાગે પણ ચોરી નહીં હોય.
એટલે સુરેલું પણ શોરૂમમાંથી કોઈ ના ઉઠાવા દે, આવડા નાવડા દંડા લઈને ઉભા હોય ખબર છે.
અલ્યા કોક બચારું નવું બાઈક લઈને આવ્યું ને ચોરી ના તો સોર સી.
લે ના ના સોરી કાકા, તો નવું દેખાય છે.
હારું હેડી
એટલે સુર સુર ના કરો ને કે હમણાં તમારા ઘરે કદી ચોરી નહીં કરી પાવ, ઓર રાખજો.
તમે લે
ઓવે તમારે ઘરે ચોરી કરે તાણી ચોર કહેવાનું.
હારું હેડો.
સારું એડો વાળી આ સાયકલ તમારે તમારી તાકાત નહીં કે આવી બાઈક લાઈકો માર જેવું.
આ
અલ્યા ન્યાણા રાત મારી તો અમારે લાંબી નહીં નકર લાવી દી.
આ ભંગાર
એટલે એમ તો મારા કાકો
ઠાઠીએ સાયકલ,
વાપરો.
લઈ આલી, તમને ખબર નહીં.
આ ઠાઠીએ સાયકલ
એટલે શું લાય?
એટલે સ્કોર્પિયો લાવી દો એમ તો.
લઈને આવતા. સ્કોર્પિયો સ્કોર્પિયો
એટલે તમારી ઓકાત નહીં બંધો ને તમે.
અલા વોકાર પર વાત નથી કરી લે તું.
સ્કોર્પિયો કેટલા લાખની આવે?
આવતી છે અઢાર વીસ લાખની.
ઓ આવે અઢાર વીસ લાખની, પચાસ લાખની આવે.
અરે પચાસ લાખની તો ફોર્ચ્યુનર આવે હોય ને તો કશું ખબર ના હોય ને બોલ બોલ કરી છે.
તો આ વાત કહું,
હા, ભત્રીજાને બધી ખબર પડે.
બાઈક આપણે ચોરીને લાવ્યું છે એટલે હાલ લેવું છે.
હા હા, કેટલા હજારમાં હાલશું?
પચાસ હજારમાં આપણે શું લાખ રૂપિયા લાવ્યા, આપણે કોઈ છેતરી નાખો.
હા રેટ તો હાલ દે, અમે મને તો ગમતું જ નહીં.
એટલે તમે બાઈક લાવી કદી અમારે જેવું?
હા
ઓવે માર કાકો તો આ માર કાકો તો હાલ તરત લે હાલ.
અરે અમારે બીજું બાઈક લાવવું હાલ એક દાવ છે લાવી, પણ એ નહીં ગમતું મને. કાકા આપણે બદલી દેવું હે ને,
કાકા એટલે
બદલાઈ દે તાર, મને નહીં ગમતું.
પલ્સર લાવવું છે, વેચવાનું જ છે ને.
આર્યો એક હોય
હવે
હા
લાવી દો કે અમે સાયકલ શું કરવી છે?
લે ઓય આવજે તું ઓય. અલ્યા એ તો થોડું ઘણું ફેંકવાનું હોય, લે નહીં પૈસા.
એટલે કાકા લાવી દો, આવું તો મળે એના નવું પેપ્ટી છે ને, આપણે ભાવ પૂછે વધારે કીધો નહીં લેવું.
હા હા
લેવાનું તમારે
માર કાકો કીટ છે લેવાનું, પણ કેટલા રૂપિયાનું?
અમે લાખ રૂપિયા લાયા એટલે નવ્વાણું હજાર રૂપિયા દીધું.
હા
લે
એટલે એક હજાર રૂપિયા યાર કોઈ એના ઓછા કરે. અમારે જોતું હોય તો ના શોરૂમ જ લેવા.
અરે પણ હજી તો એક દા એક કાલ લાવ્યું છે અને આજ વેચી મારા.
કાલે જ લાવી હજી પાઉ.
અપા જૂનું લાગે છે મન તો.
એટલે શું જૂનું? હા સોળે લાયા, કાલ સોળે લાવ્યું છે.
મેણીએ તોડી નાખ્યા, મેણીએ ના કે હાલ તમે મેણીએ ઉધી બતાડો તમે.
એ કાકા કાકા
કાગળિયા બતાવો.
એટલે કાગળ હાલ ના આવી. એટલે તમે શું એટલે કાલ છોડાવીશું ને આજ કાગળ જોઈએ આવી
કેમ ના આવે? હા એ તો મન શી ખબર, હું ચો કદી બાઈક લાવી.
હા, આ બાઉ સ્કોર્પિયન વાત કરી
લાવ્યું હોય તો આણી ગઈ શી કરે.
એટલે
છે.
અરે બંધ થયો નકર હમણાં ખાલી ખોટું પેલું
એટલે ઓકાત
હાલ તમારે બાઈક લાવવું ને તો અમારા ઘરે આવજો, અમારે હાલ મોડું થાય.
કરું. અરે
નક્કી
નક્કી વળે આજે આવું તમારે પલ્સર છોડાવો કાં તો બુલેટ છોડાવો.
પણ ભાવ કરો તો અમે લેવા આવો વળી. શું વળી?
પચાસ હજાર મારું.
એ તો એકણા આવીને વાત કરજો, અમારે હાલ ટાઈમ નહીં.
ઓય,
હા વેડો
અરે આમાં લઈ જાઓ કઈ ગાઈસ.
તો તમે આવો તમારા ખાટારામાં.
આ તમારા ગાડીઓ સાયકલ લઈને આવો તમે,
અરે
ઠાઠિયું એટલે બાઇક લેવાનું કોઈ નહીં લેવાનું કાકા. હવે તો લેવું જ છે વળી. કેમ
પૈસા લઈને આવજો તું.
લેવું છે.
લેવું લેવું જ છે વળી કાકા, મારે તો લેવું.
એ તું બંધ થા.
એટલે આ તો પૈણા આવડે છે, હવે બાઈક લઈ આલો આમ.
હા
અરે તું જા સોનું મારું સડાય આગળ નકર દે મળે નાના મોઢે બોલી છે.
માં ભત્રી માં ભત્રીજાને હું લાખ રૂપિયાની બાઈક લઈ આવી
શી કરે?
લે તમે બંધ થો હવે.
અને અને હવે આડી વેચી ને આ પેલું દસ લાખનું બુલેટ લાવવાનું છે.
તમે ચિયા પૈસા લાવ સોરે લાવો.
કાકા કાકા આપણે એનું લઈ લો, બુલેટ લાવવું
એટલે સુરેલાનું નહીં ભાઈ, અમે બિઝનેસ કર્યો ખબર હે,
કયો બિઝનેસ કર્યો?
કાકા, આપણે બુલેટ લાવવું હે.
લે તું બંધ થા કે લે.
લુગડાનો બિઝનેસ છે અમારે.
ના ના એનું ચાલશે.
આ પાટણમાં બધી દુકાનો લુગડા મળે ને એવી અમાર અમાર ફેક્ટરીથી આવી.
સારું કાકા, એટલે હાડો ને કાકા, આ વહીન વાદી શું અરે ના લઈ ગઈ.
લે એ
એટલે લેવાનું હે ચાલતા
અરે ભારો અમારે આવવાનું હે.
અમારે આવવાનું છે.
એટલે તમારે આગળ જવા દો, અમે તો હમણાં હાલ આવી ગયા.
અરે તમે બાઈક.
અરે હો હો, અમાર બાઈક હેડે.
એટલે અમારે હજાર હજાર
કાકા જોયું, તમે ખબર ના પડે, તમે મને ધમકાતા હતા ને, હવે ધમકાતા ના ના કાચી કહી દેજો ખાવા હાલે ને કે પાવું.
હવે ને અમાર અરે હવે તો હાલશે, હવે તો પચાસ હજારની બાઈક લેતા
એટલે કાકા હવે ઉતરો આમ
ઉતરું જ છું કે પણ તું તો ઉતારે.
ઉતરે. અને હવે તમે કહેતા કે બાઈક ચૂકા લવરાઈ ચૂકા લવરાઈ, આપણે શું પૈસા લાવી તમે આમ કરતા હતા.
આ પણ મને લાગે આપણે પકડાઈ જાય તો આપણે જેલના ધોકા ખાવા પડશે.
અલ્યા તો પેલા દરજો કાકાને આપી દો ખાલી. આપણે છેલ્લે ઉછી કેટલા કેટલામાં જવા દે આવું?
આપણે પચાસ હજારમાં જવા દે.
ડાયરેક્ટ પચાસ હજાર ના કેમ બેસી જતા ને તમે ઓછા મારા આવશો મને.
આ તું તું કરી દે તો રકમ.
સારું, અમારે કાચીને કહેજો ખાવા સારું વધીને રાખે પાવ વાત તો.
તું આજ તો શું પીઝા બનાવાય?
પીઝા હોટલમાં આપણે મારે કાચી કશું નહીં બનાવી કે આપણે પેલેથી લાવશો ઓનલાઈન ડિલિવરી કરાવે.
એ ઇવન નહીં આવડતા હતા. એ બધું મને નહીં ખબર પડતી ઓનલાઈન ઓનલાઈન.
સારું, પેલે કેટલા રહ્યા છે?
એટલે ઇવન દખલ સાયકલ લઈને આવતા હતા.
મુર્ગા હાથમાં આવે તો સારી વાત.
ઇવન તું તો આપણે મોર થઈ ગયા ઘડીકમાં.
નાના મારે ને તો નક્કી લઈ જ રહેવાના જ છે. કોણ
હા, એટલે આપણે પચાસ હજારની કમાણી એક દાડામાં જ થઈ.
એટલે કાકા શું છેલ્લા રસ્તે હળવે હળવે લાયા છો તમે?
હોય તો હમણાં પડ્યા હોય તો હાથ પગ ભાજી જાત. માટી કેટલી છે?
હવે તો પણ આપણે બાઈક આવી જાય એટલે હવે
લે આયા કે
આયા આવો ખાડો તમારે દખલી લઈને આવતા આવો.
આ તમે તો અમારા આગળ નતા નીકળ્યા.
એ પણ અમાર કાકો શિખર કે હું પહેલાનું જી કાઢેલું શું જી કાઢેલું છે?
એટલે છેલ્લે રસ્તે મોડું છું, છેલ્લે રસ્તે આયા તો મોડું છું, હોય તો માટી
એટલે પાણી પીધેલું છે.
લેવાનું તમારે આજુ બાઈક જોઈ લે પેલા.
છે.
આ જો નવ પેટી.
કાલ છોડાય છે કહું છું.
એટલે ઉતરો કોમ ઉતરો બગાડ છે અમારી સીટ.
એટલે લીટા કરશો એટલે આગા થજો તમે.
નહીં લેવું અમાર તો બાઈક.
એટલે કાકા લેવું છે.
જ્યાં લેવું તો હેડતા થઈ જતો.
ના કાકા મારે તો લેવું.
તો તાર જોયા આગળ તો બાઈક ના લેવાય.
જોઈ લો.
લે આ
આ પેલા નહીં દેખાતું હોય ઓર્ડર ના તમે બગાડ નાખશો હમણે.
હાઈડ્રા ચાલશે ને
લે આ શેલ વાળું છે
લે બગાડ નાખશો હમણે.
તેલ વાળું
તાર.
ઓનલાઈન ચાલ.
આ તો અમે કિક મારે શેલ નહીં મારતા.
ટિકિટ નહીં
આપણે શોરૂમમાં કીધું કે હાલ કિક જ મારવાની, શેલ ના મારવાની,
ટિકિટ તો વાગતી નહીં.
એ ટીટી ના વાગે તમે આખાનો બગાડશો તમારો
પેલું થઈ જાય.
ભાઈ જાય ભાઈ જાય ચાલ ભાઈ જાય.
મેલ હતો.
કેટલા મારવાનું?
એ ભાઈ ના જાય. ચાલો તાબા પર આપણે બેઠક કરવી પડશે એના માટે. એટલે હમણાં દબાઈ દબાઈ નથી કરો.
એટલે રવા દો પણ આમ હેડો આમ.
લે નહીં ખાઈ જવાના કોઈ તમાર
એટલે
અમારી ક્યાં તો
બાઈક.
કાકા લેવાનું.
સ્કોર્પિયો લાવે સ્કોર્પિયો.
હટજો.
જલ્દી હેડો હવે રેપડે વેળા ના કરો.
એટલે
એટલે બંધ છો ને ના છો
એના તો હોય ડો.
નેનાથી પણ પૈસા વાળો તો શકે અમે
ઓવે આ પચીસ લાખનું ધાબુ ભર્યું એ.
કી કરે.
ચોરી કરી.
એટલે તું અડને જ લે, અમાર મશીન બગાડે.
પણ ધાબાની તો ચોરી ના કરો વાત કરો તો તમે તો.
હમણાં એક જ થોડો ભાઈ નાખ્યો નું ધાબુ
ચોરી ધાબાની કરવાની વાત નહીં કરો તમે તો.
બે કહું હું તો.
કાકા દો દો દો
કોને દેવો? એટલે તમારા છોકરાને જોડો વાત
ના
અરે તું બંધા વેચી નાખ્યો.
શું વેચી?
અલા અરે હમ તો એક વખત થોડી દીધી ને કોઈ વેચી દોધ ભાઈ નાખ્યો, હજી કે ના આવ્યો.
વેતરી નાખશી બાબુ પટાવશી.
એટલે મારે કાચી વિશે અલ્યા તમાર ડોશી કશું ના ખબર હોય.
મન માર ડોશીએ કીધું તું.
મારે કાચીને તો પેલા પાંચ હજાર નો એક દોત નખાવા ખબર હે.
કોણ કાચી ભાજ્યો હવે તમારો ભાગ છે વધારે ના બોલો.
અલા આ ભાગ બોલ્યો ભાગો
એટલે ના
એ તમારે બાઈક લેવાની.
એટલે ભત્રીજા
બે.
કાકા રવા દે ને, આ તો પેલા ગોડા લાગી.
મેલજી આકડા મેલજી.
અલા વેચી નાખો હમણાં બંધ થાય
કાકા એટલે કાકા હવે
બાઈક લેવાનું નહીં લેવાનું?
વિચાર એટલે ઓફર તમે બેહો, હું તમને શું કહું, આપડા આપણા ગામમાં બાઈક હટ લઈને તો ઘણીએ કોઈ સીધ નહીં ખબર હે.
હા
તમે બાઈક લઈને જાઓ
અમારા
પણ જેટલા નાલવાનું ઈ કો
એટલે તમે વાપરો ખરી યાર.
તો કે હતા તાર હાથ લાઈન.
તમે રાવણ જાઓ તો તમારે વળતીઓ પડશે કે લ્યા દસો કાકો બાઈક લઈને આ બાઈક.
હા લે, એ તો મુએ વિચાર્યું જ નહીં.
અરે બાબુ તમારથી પેલો વટ અમારા પર છે, બુલેટ લઈને દા.
હા
એટલે
આ બુલેટ લઈને
કાકા શોખ પડતો પછી પહેલા તો આપણો પડશે કે બસ આપણે
હારું હા કેટલા મારવાનું?
બાઈક તો નવ્વાણું હજાર કીધા નતા તમને મુઈ,
નવ્વાણું તો નહીં લેવું એટલે છોકરા આપણે નહીં લેવું.
તો અઠ્ઠાણું આલજો, અઠ્ઠાણું.
કાકા લે આવું છે.
લે
ના ના એ હજાર રૂપિયા ઓછા કરો.
તો એમ કરો, આ ચાવી રી આની લઈ દો મફત
હા હા ના ના
લાવ
સાઈડ ને કે એક થાપે ઉછેડી મેં મળે તો હે
કાકા ધમકાવે એરો.
ઓ
પાંચ હજાર ના તો ખાલી મારા ચશ્મા છે. શું વાત?
દસ રૂપિયા ના દેખોય.
આ જો આ ઘડિયાળ પચીસ લાખની ઘડિયાળ ને પચીસ લાખનું ધાબુ.
હા
એટલે
એ કરી
વાત કરો તે
એટલે અમે કરશે રઘુ કાકા
પચીસ લાખની વીસ રૂપિયાની ઘડિયાળ
અંદર હોનાના કોટા આવી ને ચોડીનું, આ બધું ચોડીનું.
હા જુઓ,
નકલી, બધું નકલી છે.
સારું તમારે શું કરવાનું બોલો?
લે
લેવાનું બાઈક એ વાત છોડો, બાઈક આલો.
બાઈક તો કીધું કે પચાસ હજારમાં તો ના પોહાય લ્યા મને.
પચાસ હજાર આલો. ના તો નહીં લેવું.
ના કાકા મારે તો લેવું બાઈક લેવું હે.
હારું લે આવશે.
ના
અલ્યા એ આ તો હવડો મોટો થઈ નાટક કરે હે.
રોવે તારા છોકરા રોવે.
મારે તો લેવું હે.
લઈ આલો હવે, લઈ આલો.
અરે પણ કેટલા રૂપિયા કોઈ ખાલી તમે કીધા વગર લાવ.
એટલે કીધા કે હાલ
સારું હેડો, તમારું નહીં મારું નહીં, પંચોતેર હજાર રૂપિયા લી.
એટલે
આ બાઈક નો નંબર છે પંચોતેર એકોતેર
કાકા કાકા પંચોતેર હજારમાં નવ ફિફ્ટી બાઈક
અરે પંચોતેર હજારમાં ના લે હાય.
પાંચ હજાર ઓછા કરી નાખો હવે. ના બોલતા ભાવ.
ના પોસઠ હજારમાં આલો.
પોસઠ હજાર, એટલે પોસઠ નહીં તો સિત્તેર રાખો ને છેલ્લા.
ના એ અમને ના પોહાય.
ના તો આજે ચાય લઈ જો મફત, જો અમારે નહીં લેવા પૈસા. જો
લાવો ચાવી લાવો.
લે કાકા
ના કાકા
નહીં આલવી.
લઈ લો કે હવે
એટલે પોસઠ હજારમાં આલવું તો આલો ને કોઈ નહીં.
એટલે પાંસઠ હજારમાં તો
સિત્તેર સિત્તેર.
સારું સાઠ સાસઠ હજાર આવી લેડો.
એટલે હારું હેડો
હાલ હેડો હાલ હાલ કાકા.
હાલ પૈસા લઈને આવો.
પૈસા લેતા આવ્યું.
કાકા તમે હું લેતા આવું હાલ તરત.
હા હાલ તરત તરત
જલ્દી આવજે.
ચા ચા આ શું ચા તો આપણે કાચી પેલી ક્ષેત્રમાં જે ચા છે ને લે
ચાવી જ લાવ બાઈક તમારું.
પૈસા તો આપવા દો, ડાયરેક્ટ ચા ના આલું ને.
આ
અને જુઓ તમને કઈ દી પહેલા બોલી કરીને તમને અમે ચાવી પૈસા મને લીધા અને હું તમને ચાવી લીધી કે એટલે પછી અમારે કશું લેવા દેવાની પાવ.
હવે ભાઈ બાઈક ને ગમે થાય અમારે લીધું આનું ભાઈ.
હારું બાઈક નવું લાવ્યો, ગિફ્ટ આવી હશે અંગાશ. ગિફ્ટ છે જ લાવો.
એટલે ગિફ્ટ નહીં આવી.
અમે શોરૂમમાં જઈને અમારે ભાડું ભાજીને ગયા. તમે છે ને ગિફ્ટ આલે,
શોરૂમ નું નામ
આ
ગિફ્ટ અમાર
કહેજો.
ગિફ્ટ આવી હતું ને તે મારા કાકોએ એને હારે મેકલાઈ દીધું ગિફ્ટ.
હોય
ક્યાં શોરૂમ લાવ્યો? હું શોરૂમમાં જ આવ્યો.
શોરૂમ તમે ના તમે ના લાવી હલો ને મેલો છે.
અલ્યા
એ શોરૂમમાં તો યા આમ કરોડ કરોડ રૂપિયાના બાઈક મળી તમારું આખા.
આ બજારમાં હટ લઈને ના ફરતા ભાવ, તમને આવડતું નહીં બજારમાં લઈને ના ફરે ખેતરમાં સારું.
હોય
અલ્યા અરે બજારમાં તો બટન કટ મારતો મારતો જાઉં ઓમ ઓમ ઓમ.
તમને આવડે? એટલે આ સાયકલ આખો હો.
પડશો તો ભાજી રહ્યો.
બાઈક આવી જાય ખાલી માર ડોશી બાઈક આપતી થઈ જાય.
એટલે એ
હું ઠોકશે વાઈન ડોશીને તો પહેલા ઠોકશે.
તમારે ડોશી તમારે હાલ નહીં પડતી તો બાઈક શીખડાય છે, શું કરશે તમને?
અરે એ તન કોને કીધું આવી અફવા કોને ફેલાઈ?
એકલી જતી રહે, એકલી. અરે એક પિયર જતી રહે એકલી બાઈક લઈને બા શીખડાવશો તો એટલે અમે નહીં શીખવાડતા.
આપણા મગન આપણા મગન કાકા શું કહેતા હતા?
લે
પેલા દજા દજા કાકાને તો રોજે રાડની રાડ હોય કે રોજે મેં ડોશી મારતી હોય,
એટલે હીરા બીજાનું અંભાળી એમનું પોતાનું ને ભાજતા એટલે હાથ વેલાને દીધું તોય ભાજી નાખ્યું.
એ તો ખબર નહીં. પણ કે કે પેલા તો દસો કાકા તોળા હતા, પણ એની ડોશી આવી ને તારના કે કાળા મેચ થઈ ગયા.
કોલસો સોપડી શું દરરોજ
તમે
એટલે બંધો નકમણો નોળિયા મેલ્યો, નોળિયા મુઢાડા
એક અલ્યા કાળિયા, તાર મોઢું કાળું કાળું થઈ ગયું, કોલસો સોપડે લાગે તાર ડોશી.
નેના છો બંધો નકમ વેટાડે હમણાં વેઠી નાખ્યું રા.
આ તો નળિયા નળિયા નહીં કરવાનું, મોટા હોય તો વાત કરો.
તમે આમ કાકા તમે નેના નેના હતા હતા ને એટલે ધોળા હતા કાળા હતા?
આ તાન તો ધોળા હતા.
તો કાળા કેમ થઈ ગયા? હવે મને લાગે ડોશી,
એટલે એ તો ખેતી કામ કરી.
કોલસા સોપડી, કોલસા સોપડી, કોલસા
એટલે
અરે મને લાગે ડોશી મેં કોક પેલું કરતી છે, બોલો મારતી છે.
લો કોલસા સોપડું, કોલસા સોપડું.
આ મારી મારીને ડાઘા પડાય વગર, મારી મારીને તમને ડાઘા પડાય.
સોપડી એટલે જ કાળા થયા હતા.
એટલે માર ડોશી શું મન મારે?
એટલે કાળા થઈ ગયા.
અરે તાર કાકા ને એ ડોશી મારે.
એટલે એ
લે માર માર કાકાની હવે વાત જી. હવે
એટલે તમને નતા મારતા?
મારા બાની વાત ના કરતા હો, એટલે મારા બા તો પાવ ઈ રહ્યા.
એટલે તાર બા શોખ થતા મારે શું ઓયને જો તાર ઓયન બાને મારતા અને ઓયને મારી
તમે બંધ થાય છે ને ગાય શું આ ખબર હે?
માર બાની વાત નહીં કરવાની પા.
શું તાર મુઢામ કાઢ દે, હમણાં ફોટું પડી જાય હું હું.
આ તો બાઈક લે
પંચોતેર હજારનું મશીન લાવ્યું છે.
પંચોતેર હજારનું મશીન છે.
એટલે દસ રૂપિયા લે.
એટલે
બસ રૂપિયાનું જો બજારમાં ખાવા પડે.
તમારું કશું ના હાલા
પૈસા લાય લાય લાય.
આયો આયો આયો
કાકા
શું
પૈસા તો હતા. હા પૈસા તો લાય.
બતાવજો
ગણો
કરવા કેટલા હશે
અરે વિશ્વ ના આવતો તો રવા દો.
પૈસા તો શિયાળો નહીં ગણો આપણે શું
બતાજી,
લા ચાવી.
ચાવી આ જો એટલે તને કહી દીધું, અમે ચાવી કના દીધી ને તું અમે પૈસા લીધા, હવે અમે યુવાને કશું લેવા દેવાની
પૈસા મેચ નહીં આવે.
એટલે ભલે હાલ નહીં પકડા બાઈક હવે ચાવી.
અમારે.
એટલે બાઈક આમ કમ્પ્લીટ હે ને, એન્જિન બેન્જિન બગડ્યું નહીં?
એ બધું કમ્પ્લીટ જ છે.
અરે હાલ અમે ઓ દાદા તમાર ચેડી હેડે તો તમાર મોર થઈ ગયા હતા, ખબર હે ને?
અને જુઓ ભાઈ અમારી કશું લેવા દેવાની આ બજારમાં લઈને ના ફરતા પાવ.
હા હા કાકા લઈ લો કાકા.
ઓય લો.
જો આ જમવાઈને આવડે
કાકા તમે કેમ લઈ લીધી? કોઈ નિહાળતી મને આવડે.
અને આ તો એમ કે હું મારા ડોસી શીખડાયો.
એટલે
એટલે કાકા માં ના શીખડાય, માં પડશે.
ફોન કરીને પાછા
એટલે તમે જાજોડો ચા ચા નહીં હો, ચા અમારે કાજી કરે ને એટલે ચા નહીં
વાગે જાય આમ નહીં તો શું કરી
નહીં પીવો અમે.
પીવો. તમે અમે ચો પીવરાવો, તમે પીવરાવા હતા.
પીવરાવો એટલે
લે બંધ થા ને કે વેટાડ્યો મેં.
ભાઈ
તમારી જીભ લઈને જો એથી પોટલામાં કાઢજો
આવડી તો જીમ ગાડી પા આવડી લે બધી તો આવડે.
અરે તું બંધ થા ને કે લે.
પચાસ હજારની વાત કરતા હતા, આવડ કરી હું વર્ષો ના બોલ્યો. આ તો સાસઠ હજાર હજાર.
પૈસા આટલી મારવા નકલી પણ આયા પાકીટ નહીં રાખતા તો ગોમડી ગોમડી. અરે આમ એટલે પા હજુ આપણે ગોમડી છે કે
સાચી વાત છે. આપણે તો આપણે ગામડે પણ આપણા જોડે પાકેટ છે એમ તો.
આ તમે મન બોલતા હતા ને, હવે બોલશો હવે કદી?
એટલે પણ મને લાગે પોલીસ વાળા આપણે પકડી લે.
પોલીસ પકડી છે તો હું તો બોલી નહીં કરી. આપણે
આપણે બોલી કરી વાળી હેલ્પર તો આવે ને તો આપણે કશું ક્યાં નહીં કે તમારે અમે બાઈક આલ્યું, તમે અમે પૈસા આલ્યું.
સાસઠ હજાર ને તો સોળ હજાર હું લઈ રહ્યો.
હો હોય કેમ?
મારે જોવી વાત કરો, મારે લુગડા નહીં.
ઓ ઘરમાં અટન બટન નહીં. આ તારી ગાડી કલ્લા કરાવવાના છે, લઈ રહ્યો હોળ હજાર.
એ તો કાકા પણ આટલા હજાર તમે કશું કરી કો તાવ મગજ વાપરી કો,
એટલે એ તો પણ માર મગજ તો પેલું પણ હાલ તો નહીં મળી પૈસા, તો કહી દીધું પા
પણ મારે કાચીને તો નાખો મોહણમ.
નહીં મોહાણી એમ નાખ્યું ક્ષેત્રમજી હાલ તો
તો આ પૈસા સોળ હજાર તો આલો.
સોળ હજાર ની સો હજાર લઈ જા.
સો હજાર નું હું શું કરું? સો હજાર ના લુગડા આવી હવે.
એક હજાર નો લુગડો પાંચ હજાર તો વાપરવા છે.
આ તમે કેમ કહેતા કે યાર પચીસ લાખની ઘડિયાળ છે, પાંચસો રૂપિયાની નહીં આ તો.
એટલે એ તો ફેંકવાનું હોય,
તો અમે બરોબર છે. અને હવે કેસ બે ચાંદ આપણે કઈ લેવા દેવાની.
આપણે કશું લે આવ્યા નહીં. અને બીજી ચોરી કરવી મોટી તો
હાલ નહીં કરવી કાકા, સોન થઈ ગયું ને કે હાલ પેલા દસુ કાકોને કોઈ બીજા કોક ને કોઈ
ઓલા વાપરી ના દે ને કે બા બહુ પેલું થાય એના પોલીસને હાથ નાખી
લડો. હું પૈસા પૈસા લઈ જાવ મારા, પેલે જાવું છે.
હાર નાખી છો પણ આમ સાતસો સાતસો હજાર હી.
હાર હું જઉં.
સારું.
કાકા બેઠા.
એટલે તને તો આવડતું જ નહીં
કાકા આવડશે, તમે જેમ બેઠા એમ બેસી રહો, મજા આવી જાય.
તો તમે પહેલા કે કઈ યાર બેહી રહો જો દે.
ઓ તારી આ થોડો બહારનો બાઈક લઈને ફરો હો.
આ પૂરા અલા તમારા કોમની આવું બાઈક લાવવાના તો ખાલી. અલા બંધ કરજો, અવાજ કર્યા કર.
યા તમે લાવ્યું?
હા
હા, નવ ફિફ્ટી લાવ્યું.
હા
હવે અમે તો હવે રાવણ મારી બાઈક લઈને જાવ યાન્ટી પર છે. એ આ બધા એમ કહે કે આ દસો કાવો, દસો કાવો, આ દસો કાવો. જો ખાલી અમાર બાઈક.
અને દરેક આ અમન દેહાજો કોક દાડ બાઈક.
ના
અલા તમારા કોમની બાઈકમાં બેહવાના હતો, અમે રાવણ લઈને જવા. તમારા કોમની રાવણ બાઈક લઈને જવાનું.
ઓ તારી આ બાઈક લાવ્યું એટલે આ તો વધારે ફાયદો છે યાર.
હવે તાર ફતા ફતા કાકા આ મુશ્કેલ તો કરે, આમ બાઈક ચલાવવાનું કરે.
દોઢ લાખ નું દોઢ.
દોઢ લાખ દોઢ લાખ નું બાઈક છે.
દોઢ લાખ?
અલ્યા તું યાર જો બધા સોખું કહેતો ફરી યાર ફેંકવા પડે યાર, દોઢ લાખ કઈ દેવાનું.
હા હા
એટલે દોઢ લાખ તમારા ઘરમાં કોઈ રૂપિયો પાડે દોઢ લાખ ક્યાં તમારા જોડે?
અરે તમને ના ખબર પડે તમારા કોમની.
પણ તમે ચો તમે આગેવાન થઈને હેડતા હેડો હો, મને શરમ આવે.
પણ અમારે ભગવાને હાથ પગારે એટલે હેડતા ફરી ગયા તમે.
અરે હું તો આગેવાન હોય તો ગાડી લઈને ફરતો હોય સ્કોર્પિયો.
સારું બાબા તમે તાર ફરો, અમારે શું અમે ફરશે, અમારે તો હાથ
અમાર બાઈક જો તમને બીજું કશું નહીં થતું હવે.
બળતરા
હા કાકા
બળતરામાં નુકા થાય. તમે લાવો તમારે તો સારું છે, અમારે સારું, અમારે કોક દાડ કોમ આવશો.
હા કોમ તો શું શું કોમ આવે કાકા?
બળતરા થાય છે, બીજું કોઈ તમારા કોમની એટલે
બેસી જો ને, શોખ બોલે જાના.
હા જો હારો સોના.
પૈસા પાઉ લઈ બેસી જાય એટલે કાઢતા નહીં ઘરમાં
કાકા તમે આખરીને બેહો ને કે પડશો ઊંધા ભોડે.
ના પડી જાય.
હા, મારું CHEHAR Raj group aghar. હા.